આપણે આગળ ના લે, બાઈક વાળા જતા રહે.
ના ના, જેટલે થાય એટલે આ હેડીને જવું પછી કેટલો એ છેટું હોય. ભીડની તો કોઈ ચિંતા નહીં, તો ગમે ત્યાં કાઢ લે. આપણે ભીડની કોઈ ઉપાધિ નહીં.
અહીં લઈ લેવી.
ભીડ ના ત્યાં ચાને ચા મેલો માણા બોલો.
આગળ જગ્યા જ નહીં હોય. અહીંયા ના દબાય.
રોડ ખાલી રાખવો પડે. રોડ ખાલી.
અહીં તો જીઓ અડાડીને જતો રહે. ટ્રાફિક.
અને તો પીપર બાડા દાડે આવે ને તો હપકારે લઈને બાઇકમાં જવાય, બાઇક લઈને આખું ફરી ઠેઠ મંદિર આવે.
બાઈક લઈને આરામથી નીકળી. બસ લ્યો, ટ્રાફિક ના. ચડી જાઓ, ચડી જાઓ.
મનુ બને મારું મૂકવાનું થતું નહીં, બરોબર?
હવ ના લગી રે નહીં
જો વચ્ચે ઊભા રહી ગયા તો પૂરું. આઈન કટ માર લેજો, માર લો.
માલ લેવાનું.
સુશી, અહીંથી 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 અહીંથી.
એ ઇધર છે.
કોણ? હા, તમે હાથ લાંબો કર કરો.
હાથ લાંબો એમ જ કરું, ગાડી વાળો પાછો ફેંકી ના દે. ખાઓ ખાઓ, તો અમને કે વિમલ ખાવી, તમે ખાઓ.
અહીંથી અહીંથી કટ મારો.
પણ હજુ પેલા રહી ગયા પાછળ ત્યાં બોણી
એ તો આગળ એમને પિકઅપ કરી લેવી આપણે. મંદિર જલે રહ્યું હવે.
ટ્રાફિક ઓછું થાય એટલે મંદિર.
વર્તા વાંધો હવે પકડવી સીધા આમ નીચે, બરોબર? બસ હેઠે ને હેઠે હાલે જવી, હાલે જાઓ, હાલે જાઓ.
એટલે તાર બોની નહીં છે.
ગાઈજીસ, બહુ ભીડ હે અત્યારે પીપળી ધામમાં. જવા માટે કાઠું પડી જાય એમ. હા, કેમ કે આવવા જવાની જગ્યાએ નહીં, બધા આડા અવરા જ્યાં હોય અહીં નીકળી જાય છે. અમે તે
આડા વાળા શોર્ટકટ કાઢો.
આટલી ગલીમાં નીકળવી, ભલે કાઠું હ પણ તોય અમે નીકળશું. આવા દો, આવા દો.
ગાય આગળ ઉભા રહેજો.
ગાઈજીસ, જગ્યા ઓછી હ તોય અમે નીકળશું ને ફોન ચાલતા ફાવતું નહીં. આ એમ
પૂરો પડશે
ઊભું રહેવાનું નહીં. હવે મંદિરે જઈને જ એમને કોલ કરશું.
ના એવું કરાય.
હા, એ વાત સાચી. માં ઉપા હન પા હંગત બહુ ગદમ ગદી
આમ કરતા અહીંથી આટલું હેલા પાણી આટલું નાખો તો ખાલી આમ તો તમે હાંજે પહોંચશો, મને 2-2.5 કલાક થાય છે.
અહીંથી જતા રહે હું ઓલું. હા, એ જ તે ને. હા, થઈને જતા રહો કે.
હા, 2-2.5 3 કલાક થાય છે પહોંચતા તમારે.
અહીંથી નહીં જાય.
આનું અહીં જાય શોર્ટકટ
આ પાણી ભર્યું, ખાલી પાણીમાં હાલવું પડે થોડું.
એમની પેલી કોઈ પારી કરી.
હા હા.
મનો
હવે પેલી ખેર પારી કરી.
બહુ ભીડ હે નહીં? હવે ઊભું રહેવાનું નહીં ક્યાંય. અનલિમિટેડ ટ્રાફિક તે છે. મંદિરે પહોંચવા આવી હવે.
રિક્ષા રોહિત સવારમાં આવ્યો ને ટ્રાફિક ના હોય તાણ ગાળી દીધેલી.
હા હા, એટલે બધા હલવાનું.
લે આ ફોટો કોને લે
પડાઈ લઉં, પડાઈ લઉં.
રોહિત બોલ ને. આ સબાલ જો બા ચાલો.
હા ભોલો, હા ભોલા,
તારો આ ક્યાં લે એ બાર બાર રોહિત આઈને હાલો બાર.
અહીંથી જતા રહે ને હવે. એટલે ઓ બૂટ આપણા પડે. હાલો ચપ્પલ આને પ્યારું આવે.
હારા હીને હાલો બાર નહીં ત્યાં લે આમ ફરી આમ.
બહુ ભીડ છે મિત્રો. હા મિત્રો, અરે આમ કર દે, આમ હામું જોઈને કર, હામું જોઈને. હાલો હાવજ મનુ બનાવી આટલામાં થાય પગે તો લાગેલી. બધા નીકળ્યા બહાર.
હવે બહુ ગાડી થાય.
ગાયજી અમે નદી પાર કરીને આવ્યા હી, દર્શન કરીને હવે પાછા વળ્યા હી. બોલા કે દે, અમે પાછા વળી ગયા કે બોલ ના બોલ. હવે જવી હી પાછા ઘરે અને પલળીને આવ્યા હી, કેમ કે બહુ ભીડ હે. ભીડમાં વિડીયો બનાવવાનો ટાઈમ જ ના મળ્યો કારણ કે બહુ માત્રામાં હતી. અને આ છે અમારો બંકો. બંકો કહી દે, આરો બંકો કહી દે. હાલ્યા જવી હી. એ બંકા, ઓય બોલી જાન, બંકો બોલી જાન. ગુગાની ગાડી.
લે રોહિત આન પકડ લાય આ લાય.